નમસ્કાર નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું પરમાર ગુજરાત ની રાજનીતિનું કેન્દ્ર સ્થાન બનેલી ભરૂચ લોકસભા બેઠક પર છેલ્લા ઘણા સમયથી ભાજપ કોંગ્રેસ અને પાર્ટી વચ્ચે સતત યુદ્ધ ચાલી રહ્યું છે એક તરફ પાર્ટી ધારાસભ્ય વસાવાને ભરૂચ બેઠક ઉપર લોકસભા ઉમેદવાર તરીકે પ્રોજેક્ટ કરી રહી છે પરંતુ કોંગ્રેસ પાર્ટીમાં ચૈતર વસાવાની ઉમેદવારી અંગે અસમંજસનું વાતાવરણ છે ભરૂચ લોકસભા બેઠકના સાંસદ મનસુખભાઈ વસાવાએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે જયતર વસાવાએ ન્યાયપાલિકા ઉપર ભરોસો રાખીને રાહ જોવાની જરૂર છે

સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાને ખુબ લાગણી ચૈતરભાઈ રિમાન્ડ માંગવા માટે થઈ એ પોલીસ પણ ભાજપ દ્વારા નિયુક્તિ પામેલી પોલીસ છે તમને ચૈતરભાઈ પ્રત્યે કે આદિવાસી સમાજ પ્રત્યે ખૂબ લાગણીઓ હોય તો તમારી ભાજપની સરકાર દ્વારા નિયુક્તિ પામેલા પોલીસ ઇન્સ્પેક્ટર અને તમારી ભાજપની સરકાર દ્વારા નિયુક્તિ પામેલા સરકારી વકીલ શા માટે કોર્ટની અંદર ચૈતરભાઈની વિરુદ્ધમાં એફિડેવિટો મૂકે છે તમે મીડિયામાં આવી અને આદિવાસી સમાજના બહુ શુભ ચિંતક હોય એવી મોટી મોટી જાહેરાતો તો કરો છો પણ કોર્ટમાં તમારી જ સરકારના સરકારી વકીલ તમારી જ સરકારના પોલીસવાળા જે છે એ ચૈતરભાઈને હજુ ખોટી રીતે ફસાવી દેવા માટે રોજ બરોજ કોર્ટોમાં નવી નવી અરજીઓ કરે છે ખોટા સોગંદનામાઓ મૂકે છે ચૈતરભાઈને ઢોંગી કહી રહ્યા છે ચૈતરભાઈ ઉપર એમના પત્ની ઉપર ખોટખોટા આરોપો મૂકી રહ્યા છે મીડિયામાં આવી અને માનની મનસુખભાઈ છે એ એલ્ફેલ વાતો કરે છે અને એક બાજુ એમની જ ભાજપના માણસો શા માટે ચૈતરભાઈને ઢોંગી કહી રહ્યા છે એટલે મારી મનસુખભાઈને વિનંતી છે બે હાથ જોડીને કે આદિવાસી સમાજે તમને બે ટર્મ સુધી સતત સાંસદ સભ્ય બનાવ્યા છે તમે આદિવાસી સમાજની કોઈ સેવા ન કરો સારા કામ ન કરો આદિવાસી વિસ્તારની અંદર ચાલતી નકલી કચેરીઓનો પર્દાફાશ ન કરો આદિવાસી બાળકોની શિષ્યવૃત્તિના પ્રશ્ન બાબતે લડાઈ ન કરો આદિવાસીઓના ફ્રી શિપકાર્ડ બાબતે અવાજ ન ઉઠાવો તો કઈ નહીં પણ જે ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજ માટે બોલે છે અવાજ ઉઠાવે છે એને શું કામ હેરાન કરો છો તમારે ન કરવું હોય તો ના કરો તમારે ઘરે બેસી રહેવું હોય તો બેસી રહો પણ ચૈતરભાઈ ઉપર આવા જુઠ્ઠા આરોપો મૂકી પોલીસ પાસે ઢોંગી જેવા શબ્દો વપરાવરાવી અને ચૈતરભાઈને બદનામ કરવાની અને જેલમાં પૂરી રાખવાનું કાવતરું શા માટે કરો છો ફરીથી મારી વિનંતી છે કે જો જો મનસુખભાઈ વસાવા માનની ખરેખર આદિવાસી સમાજના શુભચિંતક હોય તો ચૈતરભાઈ વસાવાને પોલીસ જે રીતે કોર્ટોમાં જૂઠા એફિડેવિટ આપે છે એફિડેવિટ બંધ કરાવડાવે ગૃહ વિભાગમાં વાત કરીને સરકારી વકીલને પણ સૂચના અપાવડાવે કે ખોટી રીતના ખોટા એફિડેવિટો ખોટી અરજીઓ કોર્ટમાં ન આપે અને ચૈતરભાઈ એમના પત્ની વહેલી તકે છૂટી જાય એના માટે સહયોગ કરાવવાની કોશિશ કરે બ્યુરો રિપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ વડોદરા સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર